ઓડિશાના ગંજામ જિલ્લામાં ગોપાલપુર બીચ નજીક એક યુવતી પર સામૂહિક દુષ્કર્મના આરોપમાં દસ જણાની ધરપકડ કરવામાં આવી છે આ ઘટના એવા સમયે બની હોવાનું કહેવાય છે જ્યારે યુવતી તેના પુરુષ મિત્ર સાથે બીચની મુલાકાતે ગઈ હતી ઓડિશા પોલીસના જણાવ્યા અનુસાર તમામ આરોપીઓ હિંજલી કીટ વિસ્તારના છે આરોપીઓએ રવિવારે રાત્રે લગભગ સાડા આઠ વાગ્યે ગોપાલપુર બીચ પર યુવતી અને તેના પુરુષ મિત્રને એકાંત સ્થળે બેઠેલા જોઈને કથિત રીતે યુવતી પર સામૂહિક દુષ્કર્મ કર્યું હતું આ ઘટના અંગે એક્સ હેન્ડલ પર પોસ્ટ કરતા નાયબ મુખ્યમંત્રી પ્રવતી પરિડાએ લખ્યું ગોપાલપુર બીચ પર એક યુવતી પર થયેલા સામૂહિક દુષ્કર્મની ઘટનાથી હું ખૂબ જ દુઃખી છું અત્યાર સુધી દસ લોકોની ધરપકડ કરવામાં આવી છે મેં આ ઘટના અંગે એસપી સાથે વાત કરી છે અને સંપૂર્ણ તપાસ તેમજ ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે જરૂરી પગલાં લેવાનો આદેશ આપ્યો છે તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો ચેનલમાં નવા છો તો સબ્સ્ક્રાઇબ કરી દેજો